સુરતમાં આવેલી વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીની કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે અને પરીક્ષાઓમાં ગેરરીતિ અટકાવવા માટે ખાસ સ્ક્વેડની રચના કરવામાં આવી હતી. વિદ્યાર્થીનીને મહિલા સ્ક્વેડ દ્વારા ટી શર્ટ ઊંચા કરવા કહેવાયું હોવાનો ગંભીર આક્ષેપ લગાવાયા હોવાથી કુલપતિ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યું હતું. તપાસ બાદ કુલપતિએ કહ્યું કે સમગ્ર વાતને ઉપજાવી કાઢવામાં આવી હોવાનું સામે આવ્યું છે. સુરતની વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીની કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે. આ પરીક્ષામાં ભરૂચ અને કામરેજની કોલેજોમાં મહિલા સ્ક્વોડ દ્વારા પરીક્ષામાં બેસેલી વિદ્યાર્થીનીની ટી શર્ટ ઊંચું કરવા કહ્યું હોવાની વાત સામે આવી હોવાનો આક્ષેપ થયા હતા. નર્મદ યુનિવર્સિટી દ્વારા પ્રથમવાર મહિલા સ્ક્વોડની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં 3 પ્રોફેસરને જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે આ સ્ક્વોડ દ્વારા વિદ્યાર્થીની સાથે ક્લાસરૂમ વચ્ચે ગેરરીતિ આચરવામાં આવી હોવાની વાત સામે આવી હતી, જેથી કુલપતિ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. તપાસ બાદ કુલપતિએ કહ્યું કે સમગ્ર વાતને ઉપજાવી કાઢવામાં આવી હોવાનું સામે આવ્યું છે.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓની અંદર મહિલા સ્ક્વોડની કામગીરીને લઈને જે માહિતીઓ બહાર આવી હતી એ સંદર્ભમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા એ મહિલા સ્ક્વોડ જે છે પુરુષ વિદ્યાર્થી અને મહિલા વિદ્યાર્થીની બંનેને એ પોતાની ઉત્તરવહી પાસે જઈને રેગ્યુલર રીતે ચેકઅપ કરતા માલુમ પડે છે. તે સમય દરમિયાન વર્ગખંડ સુપરવાઇઝર પણ સંપૂર્ણ સમય માટે હાજર હતા. આ અમારો જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલાઓને ચેક કરવાનો જે અમારો પ્રયાસ છે તેને અટકાવવા માટે જ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થઈ હોવી એવું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડે છે. આથી પ્રશાસનને સૂચના આપવામાં આવી છે કે જ્યાં પરીક્ષા બિલ્ડિંગ હોય એની નજીક વ્યક્તિ કે વિદ્યાર્થી ત્યાં આ પરીક્ષા દરમિયાન હાજર ન રહે, જેથી આવા પ્રકારની ગેરસમજો ન થાય. અને આ ઉપરાંત અમે અમારી મહિલા સ્ક્વોડ જે છે એને જરૂરી માર્ગદર્શન આપીને એની સંખ્યા પણ અમે ડબલ કરવા જઈ રહ્યા છે. અમારું સીસી મોનિટરિંગ સેલ છે ત્યાં પણ સંખ્યા વધારવા જઈ રહ્યા છે. અને આની અંદર જો કંઈ તથ્ય માલુમ પડશે તો અમારી યુનિવર્સિટી પરીક્ષાને આ દોડવાનો એક ચોક્કસ કોઈ પ્રયાસ થતો હોય તો એ કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય, માટે એની જરૂર પડે એની સામે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે.
કુલપતિ ડોક્ટર કિશોર ચાવડાએ કહ્યું કે સ્ક્વેડની ટીમ પરીક્ષામાં તપાસ અર્થે ન આવે તે માટે વાત ઉપજાવી કાઢવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. વિદ્યાર્થીની સાથે કોઈ જ પ્રકારની શોભનીય હરકત કરવામાં આવી ન હતી, છતાં આવી કોઈ ઘટના બની હોવાની વાતને ઉપજાવી કાઢવામાં આવી હતી, જેથી આવી વાત વહેતી કરનાર વિદ્યાર્થીની કે અન્ય કોઈ સામે પણ તપાસના અંતે પગલાં લેવાશે. Bureau report, Hind TV news, Surat.